આજે ગાંધીનગર મનપાની પ્રથમ સામાન્ય સભા મળી હતી. બેઠકમાં કુલ આઠ મુદ્દા અને ત્રણ જૂના મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવી છે. આ અંગે મેયરે માહિતી આપતા વધુ જણાવ્યું.
આજની સામાન્ય સભામાં અગાઉની સભાના પ્રોસિડિંગને મંજૂરી આપી અને એમાં આપણે ગાંધીનગર મહાનગરપાલિકામાં આઠ મુદ્દા અને નવીન ત્રણ મુદ્દા એમ આપણે સામાન્ય સભાનો શુભારંભ કર્યો છે. અને ગાંધીનગર મહાનગરપાલિકાના sub auditor, sub accountant, medical officer of health, designated officer તેમજ food inspector, food safety officer જેવા વિવિધ વર્ગ એક, બે અને ત્રણના કર્મચારીઓને સરકારશ્રીના નિયમો મુજબ ભરતી બઢતી નિયમોમાં સુધારાને મંજૂરી આપવામાં આવેલ છે. ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તકની બત્રીસ સરકારી શાળાઓને મહાનગરપાલિકા હસ્તક કરવા અંગેની ભલામણને મંજૂરી આપવામાં આવેલ છે. અને નવીનમાં આસિસ્ટન્ટ સેક્રેટરીમાંથી સેક્રેટરીની બઢતી આપવાનો પ્રશ્ન ઘણા સમયથી મુલતવી હતો, જેને મંજૂર કર્યો છે.